હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધા જનું આપણી ચેનલ એસબી ક્લાસમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે ધોરણ દસમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે બરાબર એ સંપૂર્ણ રીતે પૂરું કરી દીધું હતું. હવે આજે આપણે જોવાના છે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ અને એમાં પહેલો જ ક્વેશ્ચન છે કે આ આપેલ સમીકરણની લોપની રીત અને આદેશની રીતથી ઉકેલ મેળવો. ભાઈ હવે અહીંયા આપણે આદેશની રીત આપણે ઉકેલ મેળવશો નહીં, કારણ કે આદેશની રીત સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે માં બધું આદેશની રીતથી જ કર્યું છે, બરાબર. તો આમાં આપણે જોવાનું છે લોપની રીત, બરાબર. હાલો, લોપની રીત એટલે શું? મૂળ આ શું કહેવા માંગે? લોપ એટલે શું? તો કે છુપાવવું. કોઈ પણ એક વસ્તુને તમારે શું કરવાનું? છુપાવી દેવાની, એટલે કે કોઈ પણ એક વસ્તુને ઉડાડી દેવાની, હરખી કરીને બેમાં ઉડાડી દેવાની. આ બે સમીકરણમાંથી કોઈ પણ એકને હરખું કરી દેવાનું અને એકને ઉડાડી દેવાનું, બરાબર. એટલે કે એને ગુમાવી દેવાનું, બરાબર. એટલે જ અહીંયા શું આપ્યું છે? લોપ એટલે છુપાવવું, એટલે કે ગુમાવવું, બરાબર. હાલો જુઓ, સમીકરણ છે પેલું x y બરાબર પાંચ અને બીજું એ two x minus three y બરાબર ચાર, બરાબર. આને આપણે સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે કહી દઈએ. હાલો, ઉપલાને સમીકરણ નંબર એક એટલે કે x y બરાબર પાંચ. હાલો, આને સમીકરણ નંબર એક, બરાબર. આવડું આ બીજું રહ્યું two x minus ત્રણ વાય બરાબર ચાર, આને કહી દઈએ સમીકરણ નંબર બે. હવે શું કરવાનું? તો કે સમીકરણ એક અને સમીકરણ બે માંથી મારે કોઈ પણ એકાદું પદ ઉડાડી દેવાનું. ઉડાડશે કઈ રીતે? તો કે કોઈ પણ એકને હરખું કરવા જવાનું, બરાબર. હરખું કરવા જવાનું, માઇનસની અથવા તો પ્લસની નિશાની ચેન્જ કરી નાખવાની અને બેને શું કરવાનું? ઉડાડી દેવાનું, બરાબર. હાલો, તો આમાંથી સમીકરણ એક અથવા તો સમીકરણ બે માંથી કોઈ પણ પદને હરખું કરવું હોય તો તમને મજા કેમાં આવે? તો કે મને સમીકરણ એક માં હું આ સમીકરણ એક ને બે વડે ગુણી દઉં ને, એટલે અહીંયા જો ટુ એક્સ છે અને અહીંયા ટુ એક્સ થઈ જાય, બરાબર. એટલે સમીકરણ એક અને સમીકરણ બે માંથી ટુ એક્સ ટુ એક્સ ને ઘર ભેગા કરી દઈશું, બરાબર. તો અહીંયા લખો કે સમીકરણ એક ને સમીકરણ એક ને કેટલા વડે ગુણતા? બે વડે ગુણતા. હાલો, સમીકરણ એક ને બે વડે ગુણી નાખો. તો કે બે વડે ગુણો એટલે કે ટુ ગુણ્યા x y બરાબર પાંચ છે, તો મને મળશે two x plus two y, two x plus two y અને બરાબર દસ. આને તમે કહી દો સમીકરણ નંબર ત્રણ. શું કહી દીશો? સમીકરણ નંબર ત્રણ, બરાબર. હવે તમારે પેલાને ભૂલી જવાનું, પેલું ઘર ભેગું કરી દીધું, કાં તો કે મેં એને બે વડે ગુણી દીધું. હવે તમારે સમીકરણ બે ની સમીકરણ ત્રણ ની જ વાત કરવાની.
હાલો, બે પદ હરખા કરી નાખ્યા, ટુ એક્સ ટુ એક્સ, તો કે હા બે પદ હરખા કરી નાખ્યા. હાલો, સરવાળો કરવો હોય તો સરવાળો કરવાનો અને બાદબાકી કરવો હોય તો બાદબાકી કરી નાખવાનો, બરાબર? તમને મજા આવે એ કરી નાખવાનો. સમીકરણ બે અને સમીકરણ ત્રણ નો સરવાળો કરતા પહેલા આપણે એમ લખી નાખીએ, બરાબર? કે બાદબાકી કરવી છે, સરવાળો કરો ને. સમીકરણ બે અને સમીકરણ ત્રણ નો સરવાળો કર. હાલો, સમીકરણ બે લખી નાખો પેલા, ટુ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર. એવી જ રીતે અહીંયા સમીકરણ ત્રણ લખી નાખો, two x plus two y બરાબર દસ. ચાલો, મારે આ પદને ઉડાડવું છે, બે પદ કેવા છે? પ્લસ પ્લસ છે, તો મારે એકાદા પદને શું કરવું પડશે? માઇનસ કરવું પડશે. તો અહીંયા આ પ્લસને માઇનસ કરવા માટે નીચેના બધાય પદને મારે બદલાવવો પડે, બરાબર? નીચેના બધા પદને શું કરવું પડે? બદલાવવું પડે. હાલો, plus two x minus two x બે ક્યાં વહી જાય? ઘરે. બે ક્યાં વહી જાય? ઘરે. હાલો, માઇનસ માઇનસ, ઓ હવે નીચેની નિશાની જોવાની, આ નિશાની નહીં. માઇનસ ત્રણ વાય માઇનસ બે વાય માઇનસ માઇનસ પ્લસ, મોટા પદની નિશાની. હાલો, ત્રણ વત્તા બે એટલે કે પાંચ, પાંચ વાય, અને મોટું પદ એટલે કોણ થશે? તો કે ત્રણ વાય. ત્રણ વાય ની નિશાની કેવી છે? માઇનસની. ચાલો, બરાબર ના બરાબર. ચાર માંથી ચાર માંથી દસ માઇનસ કરો, એટલે કે માઇનસ દસ માંથી પ્લસ ચાર જાય તો કેટલા વધે? માઇનસ છ. કેટલા વધશે પેલા? માઇનસ છ. હાલો, બે બાજુ કેવા છે? માઇનસ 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 બે બાજુ હોય તો ઘર ભેગા. હાલો, બે બાજુ માઇનસ માઇનસ કરી દો, ઘર ભેગા. વચ્ચે શું? તો કે પાંચ વાય બરાબર છ, તો વાય બરાબર છ ના છેદમાં પાંચ. ચાલો, કેની કિંમત મળી તમને? વાય ની કિંમત મળી ગઈ, વાય ની કિંમત મળી ગઈ. હવે આ વાય ની કિંમત ક્યાં મૂકવા જવાની? તો કે સમીકરણ બે માં અથવા તો સમીકરણ ત્રણ માં. એક માં મૂકવા જવાની નહીં. મેં શું કીધું હતું? એક તમારે ભૂલી જવાનું. વાય ની કિંમત સમીકરણ નંબર કેમાં મૂકશો? ભાઈ આમાં મૂકી દે, સમીકરણ ત્રણ માં, કારણ કે જો એમાં પ્લસ વાળું છે, પ્લસ વાળું હોય ને એમાં મજા આવે, માઇનસ વાળું ને ઓલા છેદ વાળા હોય ને એમાં બહુ મજા આવે નહીં. તો આપણે પ્લસ વાળા મૂકવા જઈશું. હા, વાય ની કિંમત સમીકરણ ત્રણ માં મૂકતા, હાલો સમીકરણ ત્રણ બોલો છો ને, સમીકરણ ત્રણ two x two x plus two y બરાબર દસ, બરાબર.
Plus two y દસ.
હાલો, y ની કિંમત મૂકી દઈશું ને, એક દિન આવડી આ મૂકી દો.
હાલો, ટુ એક્સ એમ નામ પ્લસ ટુ વાય એટલે કેટલા છે? છ ના છેદમાં પાંચ. વાય એટલે કે છ ના છેદમાં પાંચ બરાબર દસ. ચાલો, રેડી? હવે જો બીજું આપણે આમાંથી પેલા હે ને કોમન કાઢવો હોય ને આમાંથી કાઢીએ શકીએ, બરાબર? પણ અત્યારે આપણે કંઈ કરવું નથી, જોયું જશે પછી. હાલો, આ બે ને અંદર ગુણી દો, કેટલા થઈ જાય? છ દુને બાર. તો કે ટુ એક્સ પ્લસ છ દુને બાર, બાર ના છેદમાં પાંચ બરાબર દસ. પાછું આવ્યું ને છેદ, છેદ આવે એટલે આપણે મજા આવે નહીં. હાલો, સીધી રીતે આ છેદને આપણે શું કરવું પડે? લસા લેવો પડે. અને લસા ન લેવો હોય તો એક કામ કરો, આ સમીકરણને તમે પાંચ વડે ગુણી દો. કેટલા વડે ગુણી દો? પાંચ વડે ગુણી દો. હાલો, અહીંયા પાંચ વડે ગુણો તો કે પાંચ ગુણ્યા ટુ એક્સ પ્લસ પાંચ, આ પ્લસ ના પ્લસ પાંચ ગુણ્યા બાર ના છેદમાં પાંચ, દસ ગુણ્યા પાંચ. ભાઈ આખાઈને કેટલા વડે ગુણ્યા? પાંચ વડે ગુણ્યા, બરાબર? તો અહીં લખી નખાય વખતે પાંચ વડે ગુણતા, પાંચ વડે ગુણતા. હાલો, ઉડતું ઉડાડી દો. આ પાંચ, આ પાંચ ગયા, હા, છેદ નીકળી ગયો, જોયું? બરાબર? હાલો, પાંચ દુ ને દસ એક્સ પ્લસ બાર. હાલો, દસ ગુણ્યા પાંચ એટલે કે પચાસ, બરાબર ને? ચલો, આ પ્લસ બાર બરાબર ને ઓલી વચ્ચે તો માઇનસ બાર, બરાબર? તો કે દસ એક્સ બરાબર પચાસ માઇનસ બાર. પચાસ માંથી બાર જાય તો પચાસ માંથી બાર જાય તો આડત્રીસ, બરાબર ને? કેટલા વધે? આડત્રીસ. હાલો, આ દહડા કેવા? તો કે ગુણાકારમાં, બરાબર ને? ઓલી બાજુ જાય તો ભાગાકારમાં. તો એક્સ બરાબર આડત્રીસ ના છેદમાં દસ. હવે એક્સ ની કિંમત પાંચ માં લાવવી છે તો ભાગાકાર બે કરવો પડે. પાંચ વડે અહીંયા જો બે વડે ભાગાકાર કરો, બે વડે અહીંયા જો બે એકા બે, એક વધે, બે નવા અઢાર, બરાબર? અહીંયા બે પંચા દસ, તો એક્સ બરાબર ઓગણીસ ના છેદમાં પાંચ, બરાબર? એક્સ બરાબર ઓગણીસ ના છેદમાં પાંચ. વાય બરાબર છ ના છેદમાં પાંચ મળ્યું, એક્સ બરાબર ઓગણીસ ના છેદમાં પાંચ મળ્યું. હાલો, કેની રીત હતી? લોપની રીત. શું કર્યું પહેલાથી આપણે જોઈ લઈએ. પેલા આ બે સમીકરણ લખી નાખ્યા. બે સમીકરણમાંથી તમને જેમાં મજા આવે એ પદને સરખાવી નાખો, બરાબર? એટલે કે આને જો મારે આ એક્સ પદને સરખાવવા છે તો ભાઈ સમીકરણ એક ને મેં બે વડે ગુણી નાખ્યું, એટલે ઈ સમીકરણ two x plus two y બરાબર દસ બને, બરાબર? હવે સમીકરણ બે નો સમીકરણ ત્રણ નો શું કરી નાખ્યો? સરખા સરવાળો કરી નાખ્યો. સરવાળો કરી નાખ્યો ને અહીંયા મેં નિશાની ઉલટાવી નાખી, એટલે x x ગયા, અને એને એનો મતલબ એમ કે મને y ની કિંમત મળી ગઈ. આ y ની કિંમત મેં સમીકરણ નંબર મેં ત્રણ માં મૂકી દીધી. અહીંયા સમીકરણ ત્રણ માં મૂકી દીધી એટલે મને x ની કિંમત મળી ગઈ. બરાબર? આમ આપણો ઉકેલ કયો મળશે? આ લખી નાખવાનો. માટે આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર ઓગણીસ ના છેદમાં પાંચ અને y બરાબર કેટલું મળે છે? છ ના છેદમાં પાંચ મળે. ચાલો, આ સેન્ટેન્સ લખી નાખવાનો, સારું દેખાય, મજા આવે. બરાબર? ચાલો, રેડી આ પેલો દાખલો. હવે જોઈએ આપણો બીજો દાખલો. ચલો, આમાં પણ કઈ રીત કરશું આપણે? લોપની રીત, બરાબર ને? લોપની રીત. ચાલો, પેલા સમીકરણને સમીકરણ નંબર એક કહી દઈએ, બીજાને કહી દઈએ સમીકરણ નંબર બે. લખો જઈને તો કે ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ, સમીકરણ નંબર એક. અહીંયા બીજું છે two x minus two y બરાબર બે, સમીકરણ નંબર બે. હાલો, શું કરવાનું? લોપ, એટલે કે એકાદા પદને ગુમાવી દેવાનું, ઉડાડી દેવાનું. આમાંથી કેમાં મજા આવશે તમને? તો કે મને ભાઈ જો આ સમીકરણ નંબર બે માં મજા આવશે. શું કામ? કારણ કે આ બે ને હું બે વડે ગુણું તો ચાર વાય થઈ જાય. થઈ જાય ને? ચાર વાય થઈ જાય એટલે વાય વાય ગયા, મને x ની કિંમત મળી જાય. પછી x ની કિંમત y માં મૂકી દઈશું. રેડી? તો સમીકરણ બે ને લખવાનું. સમીકરણ બે ને કેટલા વડે ગુણતા? બે વડે ગુણતા. હાલો, સમીકરણ બે છે તો કે ભાઈ અહીંયા two x minus two y બરાબર બે છે. આખા સમીકરણને કેટલા વડે? બે વડે ગુણી દેવાનું. ચાલો, બે ગુણ્યા બે એટલે કે ફોર એક્સ માઇનસ બે ગુણ્યા બે એટલે કે ફોર વાય, બે ગુણ્યા બે એટલે કે ચાર. બરાબર? સમીકરણ નંબર ત્રણ. કેને ભૂલી જવાનું? બે ને. બે ને ભૂલી જવાનું, એક ને ત્રણ ને રાખવાનો યાર. બરાબર? ચાલો, સમીકરણ એક અને સમીકરણ ત્રણ નો, સમીકરણ એક અને સમીકરણ ત્રણ નો સરવાળો કરતા. ચાલો, સરવાળો કરો તો સમીકરણ પેલા એક લખો કે ભાઈ ત્રણ એક્સ પ્લસ ફોર વાય બરાબર દસ. એવી જ રીતે સમીકરણ ત્રણ four x minus four y બરાબર ફોર. હાલો, આમાં કાંઈ નિશાની બદલાવા જવાની જરૂર છે નહીં, કારણ કે પ્લસ ચાર વાય માઇનસ ચાર વાય બે ઘરે બે ગયા ઘરે. હાલો, શું વધે? ત્રણ વાય વત્તા ચાર વાય, ત્રણ વત્તા ચાર એટલે કે સાત એક્સ, સાત એક્સ, બરાબર? દસ ને ચાર, દસ ને ચાર ચૌદ, બરાબર? હાલો, સાત એક્સ કેવા સંબંધમાં? ગુણાકારના સંબંધમાં. બરાબર ની ઓલી બાજુ જાય તો ભાગાકારના સંબંધમાં. તો એક્સ બરાબર ચૌદ ના છેદમાં સાત, એટલે કે સાત નો ઘડિયો હવે આવડવો પડે. સાત એક સાત ને સાત ને દુ ચૌદ, બરાબર? સાત દુ ચૌદ, એટલે કે એક્સ બરાબર તમને કેટલા મળ્યા? એક્સ બરાબર મળ્યા બે. હવે આ સમીકરણની આ એક્સ ની કિંમત તમે ક્યાં મૂકશો? સમીકરણ નંબર એક માં કા સમીકરણ નંબર ત્રણ માં. કેમાં મજા આવે? તો કે પ્લસ વાળા મજા આવે, માઇનસ વાળા મજા આવશે નહીં. તો સમીકરણ એક માં મૂકો પહેલા. એક્સ ની કિંમત સમીકરણ એક માં મૂકતા. હાલો, સમીકરણ એક લખો છે ને, કયું છે પેલા? તો કે ત્રણ એક્સ પ્લસ ફોર વાય બરાબર દસ. હાલો, ત્રણ એમ નામ, એક્સ એટલે કેટલા હતા? એક્સ એટલે બે, તો અહીંયા બે મૂકી દો, પ્લસ ફોર વાય એમ નામ બરાબર દસ. હાલો, ત્રણ દુને ત્રણ દુને છ, છ પ્લસ ચાર વાય બરાબર દસ. હાલો, આ પ્લસ છ હે, બરાબર ની ઓલી બાજુ જાય તો માઇનસ છ, બરાબર? તો ફોર વાય બરાબર દસ માઇનસ છ, તો ફોર વાય બરાબર ચાર. દસ માં છ જાય તો ચાર, બરાબર? હવે ચાર અને વાય કેવા સંબંધમાં? ગુણાકારના સંબંધમાં. બરાબર ની ઓલી બાજુ વહી જાય તો ભાગાકારમાં અથવા તો છેદમાં વહી જાય. તો વાય બરાબર ચાર ના છેદમાં ચાર, તો ચાર એકા ચાર, તો વાય બરાબર કેટલા મળે પેલા મને? વાય બરાબર એક. એક્સ બરાબર કેટલા મળ્યા હતા? બે. વાય બરાબર એક, બરોબર? આમ લખી નાખવાનું. શું લખશો? આમ આમ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર બે અને y બરાબર એક મળે. ક્લિયર આ બીજો દાખલો આપણો, બરાબર? ફરીથી શું કર્યું તે જોઈ લે. પેલા સમીકરણ એક અને સમીકરણ બે, આમાંથી તમારે બેમાંથી જોઈ લેવાનું મને કેમાં સરખા કરવાની મજા આવશે. તો કે ભાઈ મને આ રહ્યું જો અહીંયા ચાર છે ને અહીંયા માઇનસ બે છે, આ પદને હું બે વડે એટલે કે આ સમીકરણને બે વડે ગુણી દઉં તો અહીંયા માઇનસ ચાર આવી જાય. માઇનસ ચાર ને નાને બે ઉડાડી દઈશ, બરાબર? એટલે મને x મળી જશે. અહીંયા જો અહીંયા x મળી ગયું. હવે આ x ની કિંમત મને જેમાં મજા આવે એમાં મૂકી દેવાની, સમીકરણ એક માં, આ સમીકરણ ત્રણ માં, બરાબર? સમીકરણ એક માં મૂકી દીધા એટલે કેની કિંમત મળી ગઈ? Y ની કિંમત મળી ગઈ. Y ની કિંમત મળી ગઈ એટલે આપણે બે ઉકેલ આપણને મળી ગયા, બરાબર? X બરાબર બે અને y બરાબર એક.
રેડી? તો અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો આપણે રાખીએ. હવે આપણે જોઈશું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ નો ત્રીજો અને ચોથો દાખલો આપણા નેક્સ્ટ લેક્ચરમાં, બરાબર? જો તમને આપણો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.